વિસર્જનના બીજા દિવસે જે નદીની હાલત હોય છે, લોકો સોશિયલ મીડિયા પર જે વીડિયો મૂકતા હોય છે ને કે મૂર્તિ અવિસર્જિત છે, તે તમે જોઈ શકો છો, એક પણ મૂર્તિ અવિસર્જિત નથી.
ગણપતિ બાપા 10 દિવસ આપણા ઘરે આવ્યા અને એક આપણી આસ્થા બંધાઈ. ગણપતિ બાપાનું વાજતે અને ગાજતે આપણે વિસર્જન કર્યું અને જ્યારે કોઈ એમ કહી જાય કે ઔરંગા નદી કિનારે જે તમારી મૂર્તિ છે તેને વિસર્જન નથી થયું, ત્યારે આપણી લાગણી ચોક્કસ દુભાય છે. અને જો કોઈ તમને એવું કહેતું હોય કે વિસર્જન થઈ ગયા પછી નદી કિનારે મોટી મોટી ગણપતિઓની મૂર્તિઓ બહાર આવી ગઈ છે અને નદી કિનારે કચરાનું ઢગ અને ગંદકી ફેલાઈ છે, તો તેવા લોકો આ વીડિયો જરૂરથી જોજો અને બતાવજો. ગતરોજ વલસાડના ઔરંગા નદી કિનારે અનંત ચતુર્થી નિમિત્તે વલસાડ શહેરમાંથી 300થી વધુ નાની મોટી શ્રીજી પ્રતિમાનું વાજતે ગાતે વિસર્જન કરવામાં આવ્યું. ઢોલ નગારે વિસર્જન થયું, જે આખી વિસર્જન યાત્રા સફળ કરવાનો શ્રેય વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ, પાલિકાના સફાઈ કર્મચારીઓ તેમજ વલસાડ જિલ્લા પોલીસને જાય છે. ત્યારે આજરોજ વિસર્જનના બીજા દિવસે ઔરંગા નદી કિનારે તરિયાવાડના સ્થાનિક તરવૈયો યુવાનો દ્વારા વિસર્જન કરાયેલ મોટી મૂર્તિઓને બપોરના દરિયાની ઓટમાં નદીના અંદર ખેંચી જતા તમામ મૂર્તિઓનું 100% વિસર્જન થઈ ચૂક્યું છે. જેથી ઔરંગા નદી કિનારે હાલ એક પણ અવિસર્જિત ગણેશજીની મૂર્તિઓ જોવા નથી મળી રહી. ત્યારે જો તમારી પાસે કોઈ વ્યક્તિ વીડિયો કે ફોટો મોકલે કે ઔરંગા નદીમાં અવિસર્જિત મૂર્તિઓ દેખાય છે, તેવા લોકોને આ વીડિયો જરૂરથી બતાવજો. અને ખાસ જો આ વીડિયો તમને ગમ્યો હોય અને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.
મિત્રો, હાલ અમે ઊભા છે વલસાડના ઔરંગા નદી કિનારે, જ્યાં વલસાડની ફાયર વિભાગની ટીમ અને નગરપાલિકાની ટીમે ખૂબ દિલથી સરાહનીય કામગીરી કરી છે. વિસર્જનના બીજા દિવસે જે નદીની હાલત હોય છે, લોકો સોશિયલ મીડિયા પર જે વીડિયો મૂકતા હોય છે ને કે મૂર્તિ અવિસર્જિત છે, તે તમે જોઈ શકો છો, એક પણ મૂર્તિ અવિસર્જિત નથી.
સુરેશભાઈ, આ જે સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે તદ્દન ખોટો છે. તમે જોઈ લો, એક પણ મૂર્તિ અહીંયા તમને ખંડિત હાલતમાં નથી, વ્યવસ્થિત રીતે બધું વિસર્જન થયું છે. સેવા મિત્ર મંડળ, પોલીસ સ્ટાફ, ફાયર વિભાગ, અમારા કેટલા ગામના મિત્રો, અમે સ્થાનિક જ છે તરિયાવાડના, અમારથી જેટલી શક્ય થાય એટલી અમે બી સેવા આપીએ અને વ્યવસ્થિત રીતે વિસર્જન કરીએ. એક પણ મૂર્તિ અત્યારે તમને નદીમાં નથી દેખાતી. બધી મૂર્તિ મોટી હોય તેને તોડીને કે છૂટી પાડીને અમે વ્યવસ્થિત રીતે નદીમાં મોકલી દઈએ છીએ.